કચ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો મારું નામ સીએ વિજય ઠક્કર છે હું ઇમિડિયેટ પાસ ચેરમેન છું ભુજ બ્રાન્ચ ઓફ ડબલ્યુ આઈ આરસી ઓફ આઈસીઆઈ નો દર વર્ષે બે વખત સીએ ની એક્ઝામ્સ યોજાતી હોય છે એમાં આ વખતે જે સીએ ની એક્ઝામ્સ યોજાણી એનું બહુ જ સારું રિઝલ્ટ આવેલું છે તો એ જે સીએ ને રિઝલ્ટ આવ્યું એમાં જે પણ વિદ્યાર્થીઓ ભુજ સેન્ટરમાંથી ઉત્તીર્ણ થયા એ બધાને વેલકમ કરવા માટે અને એનું ફેલિસિટેશનનો આપણે પ્રોગ્રામ યોજ્યો હતો ઓમ કન્સિડર કરીએ તો આ વખતે સીએ ફાઇનલમાં જે ફર્સ્ટ ઓલ ઇન્ડિયા રેન્ક હતો એને કંઈક એટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે અને સીએ ઇન્ટરમીડિયેટમાં અરાઉન્ડ એટી નાઇન પોઈન્ટ સિક્સટી પર્સન્ટેજ ફર્સ્ટ રેન્ક ઓલ ઇન્ડિયા આવ્યો છે હવે ભુજ સેન્ટરના રિઝલ્ટની વાત કરીએ તો આ વખતે ટોટલ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં

ડેડિકેશન અને સપોર્ટ માંગી લે છે અને ખૂબ મહેનત પણ માંગી લે છે મારું જ એક્ઝામ્પલ આપું તો મેં મેં બે હજાર અગિયાર બારમાં સીએનું કોર્સ ચાલુ કરેલું હતું પરંતુ બે હજાર વીસમાં હું ઇન્ટરમીડિયેટ પાસ કરી ગઈ પણ સીએ ફાઈનલમાં હું ઘણી વખત ફેલર થઈ છે પરંતુ મેં પેશન્સ અને ધીરજ રાખીને મેં સતત મારી કન્ટિન્યુ મારી મહેનત ચાલુ રાખી પ્લસ એમાં મારા ફેમિલી મારા મમ્મી પપ્પાનો ખૂબ જ સપોર્ટ રહ્યો ત્યારબાદ મેં બે હજાર એકવીસમાં મેં સીએ ફાઈનલ પર એક્ઝામ અપ્લર કરી ત્યારે મેં મેં ફર્સ્ટ ગ્રુપ આપ્યું હતું એના પછી મારી સગાઈ થઈ સગાઈ પછી મારું સીએ ફાઈનલનું ફર્સ્ટ ગ્રુપ ક્લિયર થયું પછી મારા મેરેજ થયા મેરેજ થયા પછી મારું સેકન્ડ ગ્રુપ સીએ ફાઈનલનું પાસ થયું જે હમણાં રિઝલ્ટ આવ્યું તે તો આમાં મારો મારા મમ્મી પપ્પાનો પ્લસ મારા હસબન્ડ પણ સીએ છે એનો પણ ઘણો સપોર્ટ રહ્યો એઝ અ ટીચર તરીકે મને બહુ જ સપોર્ટ આપ્યો મેરેજ લાઈફ પછીની એક્ઝામ આપી આવી ટફેસ થોડીક અઘરી થઈ જાય પણ મારા સાસુ સસરા મમ્મી પપ્પા મારા વાઈ મારા હસબન્ડનો ખૂબ જ સપોર્ટ રહ્યો એના સપોર્ટથી ડેડિકેશનથી અને પેશન્સ લેવલ જાળી રાખ હતી આજે હું અહીંયા સીએ તરીકે સફળતા મેળવી છું મારું નામ સીએ પર્વ પાઠક છે મારે જોબ કરવી છે એઝ એન ઇન્વેસ્ટમેન્ટ બેન્કર મારું નામ સીએ જલતી વૈદ્ય છે અને હું એસેટ મેનેજમેન્ટમાં માં જાવાય છું મારું નામ ગરિમા સીએ ગરીમા વૈદ્ય છે અને હું ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર બનવા માંગુ છું સીએ સીએ માનસી ઠક્કર અને હું પ્રેક્ટિસ કરીશ અને પ્રોબેબલી મારો વિચાર છે કે હું ઇન્ટરનેશનલ ટેક્સેશનમાં આગળ વધું મારું નામ સી એ ધર્મી સંજય ચંદન છે અને ફ્યુચરમાં હું પોસ્ટ મેનેજર તરીકે કરવા માંગુ છું મારું નામ સી એ હિમાન્દ્રી બોગરા છે અને હું ઇન ફ્યુચર એ જોબ કરવા માંગુ છું ઇન્વેસ્ટમેન્ટ બેંક મારું નામ ક્રિષ્ના દીપેશ નારાણી છે હાલમાં પ્રેઝન્ટમાં હું બે ત્રણ વર્ષ જોબ કરવા માંગુ છું ત્યારબાદ મારા હસબન્ડ પણ સીએ સીએ છે તો એના ફોર્મમાં જોઈન કરવા મારું નામ સીએ તેજલ મજેઠિયા છે અને હું પ્રેક્ટિસ કરવા માંગુ છું મારું નામ સીએ સોની ઠક્કર છે હું પહેલે જોબ કરી એક્સપિરિયન્સ ગેઇન કરી ને પછી પ્રેક્ટિસમાં જવા માંગુ છું ઓકે મારું નામ સીએ પરાગ રાઠોડ છે અને હું ફ્યુચરમાં ઇન્ડસ્ટ્રી જોબ તરફ આગળ વધવાની આશા રાખું છું